આપણે પૂગી ગયા.
તો હેલો, જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ બીજો કેમ્પિંગ વિડિયો કરવા અને આ ચાલુ વરસાદમાં અમે આવી ગયા છીએ. આ લોકોને એક એક કરી પૂછી કે ભાઈ હાલત ખરાબ થઈ તમારી?
યાર, ટાઈટ બહુ હોય છે અને હવે એમ થાય રાત કેમ કાઢશું એને.
હા,
એ તો નથી ખબર.
હવે આખા પીલે પલ્લી ગયા આ બધા.
આમ જો આખો આખા પીના થઈ ગયા છે.
હા ભાઈ,
મને તો એમ થાય છે કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમે આમ જાવ હજી આપણે બતાડીએ ભાઈ એમ આપણે કેટલું આઘું છે.
આવો પલ્લી ગયા, તમે જોતા જ હશો. તમે આટલું અમે વિડીયો બનાવી આવા હારા હારા અને તમે લાઈક ન કરો એવું થોડું હાલતું છે મારા વાલા.
અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં અને તમને વિડીયો સારો લાગશે ઠેઠુંથી બન્યા રહીજો વિડીયોમાં. ને જુઓ અમારી હાલત. હવે અમારે
માથામાં ઓલું સોટી ગયું છે ભાઈ.
રાત રાત આવીને કાઢવાની છે. તમારી હાલત કેવી છે એ કોમેન્ટ કરી દીજો, એ ભૂલતા નહીં.
આખી રાત અહીંયા કાઢવાની છે.
થોડીક અમારી દુઆ કરજો, અમે સહી સલામત ઘરે વયા જઈએ.
મેં ક્યાંનો પ્રોગ્રામ કરશું ના જઈને કેવું તમને હવે વરસાદમાં.
જુઓ ને હું જુઓ પલ્લી ગયો, મારા વાળ તો થઈ ગયા બોકડા જેવા. તો વિડીયોમાં બન્યા રહીજો. ઓલા હકેલીને આવે છે ને ઓલા ભાઈ જોવે છે કેમ લે છે.
હાલો હવે.
હેલો ભાઈ,
તો હવે આપણે મળીશું
તો આપણે આપણી લોકેશન ઉપર તો પૂગવા આવ્યા, પણ હવે આપણને યાદ આવ્યું છે કે આપણી પાસે લાકડા છે નહીં, તો આપણે ભઠ્ઠો શેનો કરશું? આપણી પાસે કાગળ નથી, તો શું કરવું ભાઈ?
કાંઈ આપણે તો ગોતી લઈશું.
ઘરેથી કોકને ફોન કરી દો ને, આપણા માણસ એક ઘરે જ છે.
તો લાકડા દેવા વાળીએ અહીંયા લોકેશન ઉપર આવે.
લાકડા બાકડા બધું પલ્લી ગયું છે, તમે જુઓ અહીંયા.
આપણો સામાન.
હા,
અમે અમારા લોકેશન તો પૂગી ગયા છીએ, એટલે હાલતા હાલતા અમને આ સોળાનો આપણે વેલો મળી ગયો. તો આપણે સોળાનો એક તીરખું તોડીને બતાવી દઈએ. તો ભાઈ રિયલ છે, કઈ બીજું નથી.
ઓલું
મેહુલભાઈ તમે આવો એન પણ.
હું
હા તોડી.
આ મોટા સોળા બતાવો. એ
એ વરસાદ પડે છે.
ફાઇનલી મિત્રો હું આ બધું આ વસ્તુ કાઢવા મળ્યો છું. તો સંદર્ભ મારે આમાં કેમેરો રાખ્યો છે. સંદર્ભ સેન ક્યાં છે? અહીંયા છે.
એમાં કાંઈ નહીં હોય,
એટલે આમાં તો કાંઈ નથી. બીજી છે ને ખોલી નાખું એમાં તો મેહુલભાઈ પાવી દઉં, તમે તમારા વિડીયોના કારીગર છો.
આખો ઠેલો પલ્લી ગયો.
બહુ મોટો તપેલો છે. આ તપેલું છે.
આ રાઈસ.
રાઈસ નહીં, ભાત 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 બોલવાનું પાછું.
અમારા કેમ્પિંગ માટે રાઈસ ના બત્તી ચાલુ છે ને?
હા,
ચાલો ચાલો ચાલુ ક્વોલિટી.
હવે આમાં શું છે?
ખોલો તો ખરી, કાંઈક હોય તો ખરી ને.
હવે આ ચાકુ છે.
હું એમાં શું છે?
આમાં લીંબુ છે અને તેલ છે.
હા હા,
તેલ એટલે આમાં મરચાં છે ને લીંબુ છે.
હા
આમાં બધું આપણે ઓલો વઘારનો મસાલો.
હા,
આ તો માંદો પડ્યો હતો ને. આ તેલ છે.
તેલ તો આમાં હતું ને.
તેલ ના, એ તો બોલી ગયો હતો. આ માચીસ એટલે બાકસ.
થોડુંક અમારે સામે જુઓ.
ફાઇનલી મિત્રો આપણે લઈએ આવ્યા છીએ આમાં આપણો ખાસ સામગ્રી. આ તમને હું તમને વિડીયોમાં આગળ બતાવવાનો છું, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો.
ખજાનો
અને અમે હવે લોથપોથ થઈ ગયા હાલી હાલીને, આ રસ્તામાં પાણી હાલતા થઈ ગયા છે. આ તમે જુઓ,
પલ્લી ગયા છે તો અમે આવ્યા.
પલ્લી ગયા. તો વિડીયો હવે એન્ડ સુધી બનાવી રહેજો. અને આમાં ઓલા લોકો શું કરે છે એ એના ફોનમાં શૂટિંગ થાય છે, એટલે હું તમને આગળ આગળ જઈને બતાવું, તમે આગળના સીનમાં જોઈ લેજો. એ કરી નાખ્યું કરી નાખ્યું એમ કરવામાં રહીને તો એ અહીંયા પૂજીને તો કંઈ હોય જ નહીં.
પછી એમ થાય મારું હોત તો જવા દે.
આ જંગલ જેવા એરિયામાં અમે આવી ગયા, તમે જુઓ ચારે બાજુ જંગલ જ જંગલ છે. આવા રસ્તામાંથી અમે હવે હાલ્યા જઈએ છીએ ધોકો લઈને, કે હામું બામું મેળવું એટલે પાડી જ દેવાની વાત. તો ધોકો ભાંગી ગયો.
મને તેમ હતું,
આ જો પાણી કેવું હેલું છે મસ્ત, અહીં પગ પગ ધોઈને પછી જાય.
હું તો આને ના પાડતો, મેં કીધું નથાઈથી જવું આપણે, આવો જઈશ.
તાજું પાણી મસ્ત
પ્યોર
પ્યોર
ફિલ્ટર બિલ્ટર આમાં તમને કઈ નહીં મળે, પણ પ્યોર રહેશે થોડું.
પ્યોર છે. અહીંયા બધું ગળાઈને જ આવે. નદીનું પાણી તો આ પબ્લિકને ખબર જ હોય કેવું હોય, મસ્ત.
હળગાવાનું છે કે રાખું?
રાખજે તારા જૂતા જાખું ને.
લાવો લાવો.
ફાઇનલી મિત્રો આપણે થઈ ગયું છે, થોડોક રસો છે, બાકી મજા આવે એવું છે. આમાં સુગંધ એક નંબર આવે છે.
ભાઈ એમાં જે રસોડો રાખતો
હા ભાઈ જો,
મજા આવે.
ઓય શું હાલે?
આ જોઈએ છે અમે આમડા.
હું થાંભલો ધોવાનો
પછી આમ
જો આવી જશે
સ્ટેન્કની અંદર
એક નંબર મસ્ત વિડીયો. બત્તી બંધ કરી દો, કેવું રિઝલ્ટ આવે, એક નંબર.
વિડીયો ચાલુ છે કે?
હા, તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ટેન્ટની અંદર ને આપણું સબ્જી તૈયાર થઈ ગઈ છે થોડીક. તો આ ભાઈનું શું કહેવાનું છે જાણી લો.
મને તો એમ થાય છે ખાઈને ખાય ખાસ ટેસ્ટ લઈને તે ખબર પડે કે કેવી મજા આવશે. પણ
તમારું કેવું કહેવાનું છે?
મારે એ કહેવાનું છે, ટેન્ટમાં તો તમારે મજા આવે એમ છે. તમારે ખરીદવું હોય ને તો કહી દેજો અગાઉ કોમેન્ટમાં. ના.
અહીંયા આપણે ભાઈ બધી રીતનું રેડી છે. ભાઈ જો બધું મારી ઉપર મૂકી દીધું. અહીંયા અમારે બાવડા દુખતા હોય બધા, અહીંયા ફોન પકડવો હોય ને એટલે અમારે છે ને બધું ઓલું થઈ જાય, હું દુખવા મળે. આ ભાઈ જુઓ બધી પકડીને આમ
આ બત્તી પકડવી પડે ને.
બધી પકડવી પડે ને, મારા ઉપર મૂકી દીધી, મારે ક્યાં ઉપર રાખવું?
મેં કેમ પકડી દઉં, મને બતાવો મેં કેમ પકડી દઉં? આવી રીતના બધી
બારે જુઓ, બહારનો નજારો અહીંથી જુઓ.
આવી ખેલે એ ભાઈ આ શું કે ટેન,
આમ બારે બધી કરી તો
આવી ખેલે આ ભાઈ ટેન નથી લીધું, આવી ખેલે મેં રાખ્યું હતું.
ન્યા નહીં, અંદર બેહો, અંદર. ન્યા કોણ અહીંયા બહાર થોડા બેહાડશે વરસાદના કોઈને. તમે આપવા મળો ને તમે. અહીંયા ટેન્ટ હકેલવાનો તમારે. હા. ના ના, છોકરાને કાં તમે ભરી દેખો. બસ એલા ભાઈ.
ભાઈએ કરી દીધું છે ચાલુ. જુઓ કેવું લાગ્યું
એક નંબર ગરમ છે પણ બહુ મજા આવે.
તને? દર ખેલે ગરમ જ લાગે.
દર ખેલે ગરમ બહુ આવી જાય મારે.
હા ભાઈ ડુંગળી જ લેવા મળ્યા.
એક નંબર.
હા, અડધું તો ખાલી કરી નાખ્યું. બહુ ભાયું લાગે,
આ ભાઈ મીડિયા લેવો,
બહુ મજા આવી લાગે. હે,
હા ભાઈ, બનાવ્યું જ એવું છે.
તમે ટેસ્ટ લ્યો તો કેવું છે?
આપણે ટ્રાય કરીએ પેલા લાઇટની ટ્રેંગલ આ બાજુ કરી નાખીએ તો આપણું મોઢું સરખું લાગે.
ટેસ્ટ લઈ લ્યો તો કેમ છે?
ટેસ્ટ લઈ લઈએ પેલા આપણે સિંગ ભજીયા વાળું જ લેવું પેલા.
ગરમ છે ને?
ગરમ છે પણ મજા આવી ગઈ.
એવું લાગે ને તમે ટેસ્ટ કરજો,
એવું છે.
આલુ સેવ ને બહુ ઓલું લાગે, આલુ સેવ લાગે, મેગી આવે.
ટેસ્ટ કરીને તમે કહેજો અમને.
એ ભાઈ પાંદડા મળ્યા છે ખાવા.
પાંદડા તો બહુ મજા આવે.
તમારે શું કહેવાનું છે?
કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહે ને.
તમે
મારી જ છે.
વાંધો નહીં, તો હવે આપણે વિડીયોને અહીંયા કરીશું કટ અને તમને હવે મળીએ કે ખાઈને પછી હું ડિસિઝન લઈશી.
હમ.
હવે મૂળો ઝાપટું આ વિડીયો.